બનાસકાંઠા ડીસાની કેનાલ કોલોની શાળામાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને માર મારવાનો મામલો, તો જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તપાસના આદેશ સોંપાયા. શિક્ષિકાને વિદ્યાર્થીઓને બોચી પકડી માર માર્યો હોવાના મામલે વાલીઓએ શાળામાં કર્યો હતો હોબાળો, તો વિદ્યાર્થીઓને બેરહેમીથી માર્યો હોવાના વાલીઓના આક્ષેપ. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ ટીપીઓને તપાસના આદેશ કર્યા, તો તપાસના રિપોર્ટ બાદ નિયમ અનુસાર કાર્યવાહી કરાશે.
ડીસાની કેનાલ કોલોની સ્કૂલમાં વિદ્યાર્થીઓને માર મારવાનો જે મામલો સામે આવ્યો છે, શિક્ષિકા દ્વારા શું પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
તો ગઈ ગયા શનિવારે એ ડીસા તાલુકાની કેનાલ ઉમ, પ્રાથમિક શાળાની શિક્ષિકા બેન દ્વારા અ, બાળકોને શારીરિક શિક્ષા કરી એ બાબતના અમ, સમાચાર સોશિયલ મીડિયા મારફતે અમને મળેલા, અને જેની અમે તુરંત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અ, ડીસાની તપાસ સોંપી છે. અ, આજ સાંજ સુધીમાં અ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો હકીકતલક્ષી અહેવાલ અ, મળે તો તુરંત એમની સામે નિયમ અનુસારની અ, કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બનશે.